જય અંબા, જય ખંભલાઈમાં. આજે 18 ઓક્ટોબર 2025 અને શુભ શનિવાર. આજે ફરી એકવાર એક સ્વપ્ન પસાર થઈ ગયું, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન. બધા ભૂદેવોને આપણે પાત્રદાન કરીએ છીએ. સાડી આપી છે એમના ઘર માટે. તમને દેખાડું કઈ કઈ વસ્તુ છે અને કોણ કોણ આપવા જઈ રહ્યું છે. બા દક્ષિણા આપવાના છે બધાને, ચારુબેનની બધાય, ગીતાબા અને સંધ્યાબેન સાડી, બધા આખા ભૂદેવોને. નિલેશભાઈ શું આપવાના તમે? હા, એમને કડાઈ આપવાની છે. રાકેશભાઈ તમે શું આપવાના છો? હા, સેટ આપવા છે ત્રણનો. રૂપેશભાઈ તમે શું આપશો? મસાલીઓ આપશો. તું શું આપીશ ભાઈ? 5 ગ્લાસ આપશે. ખ્યાતિબેન તમે 5 થાળીનો સેટ આપવાના છે. તું શું આપવા હેલ્પમાં છો? ડન. બેના તું તારું નામ શું? મૈત્રી. તું શું આપવાની છો? તારે 5 વાટકા આપવાના છે. નિધિબેન તમે શું આપશો? ચમચી આપશો. ભાવિનીબેન તમે ત્રાસ આપશો, અમે ત્રાસ જ આપો છો. સોનલબેન તમે? યસ યસ આપો. સ્વાતિબેન શું આપે છે? આ ઓલું શું કહેવાય ને, બોઘેણું. યસ. નૈનાબેન તમે શું આપવાના? બે વસ્તુ આપવાના છો, સાણસી અને મિલકન. અલકાબેન તમે શું આપવાના છો? ચીપીઓ અને ગયણી. હા, યસ. દિલીપભાઈ તમે શું આપવાના છો? યસ, આખો સેટ છે આપણા. આની પાછળનો હેતુ શું છે તમને કહીશ. કવનભાઈ તમે શું આપવાના છો? પાટલી વેલણ આપવાના છે. મયુર પિયુષભાઈ થર્મોસ આપવાના છે. હા, ના, આ ઓલું કેસરોલ છે, કેસરોલ છે. મિતભાઈ તમે શું આપવાના છો ભાઈ? યસ, કેટલી કેટલી આપવાના? દક્ષાબેન ઝવેરી, યસ, ડબ્બાનો સેટ આપવાના છે. ધજાબેન તમે લાઇટર આપશો, આપણે સળગાવવાનું કામ નહીં કરીએ. હા, બૃંદાબેન તમે યસ ટિફિન આપશો. હિનાબેન આપશે ચાખાંડના ડબ્બા આપશે. ગીતાબેન સરસ મજાની ખમણી લેવડાવી છે આપણે, એ આપશે. જીતુભાઈ ડબ્બા આપશે. મયુરભાઈ છે એ આપણે નીમાનું મેડ ઇન જાપાન આખું મિક્સર છે. મમતાબેન આપશે. હા, ચાના 6 ગ્લાસનો સેટ છે. અને ઇન્દુબેન આપશે પ્રેશર કુકર. સામે નેહલ, પાછળ ટીમ મિશ્રી એની હેલ્પમાં, કિરણભાઈ એની હેલ્પમાં, રોહિતભાઈની હેલ્પમાં, નિલેશ પટેલ એની હેલ્પમાં, અમારો જેનિલ એની હેલ્પમાં, આટલા લોકો હેલ્પમાં છે અને આપણે બધાને શરૂ કરાવશું. પહેલાં મુખ્ય આચાર્ય પ્રેમચંદજી શરૂ કરશે. અને તો અહીં ઊભી રહે, ધીમે ધીમે. કોમલ કોમલ કોમલ, એ વાતો નહીં કરીએ, ખાલી જય અંબા જય ખંભલાઈમાં, બસ જય ખંભલાઈમાં. જય ખંભલાઈમાં બોલવાનું બસ. 2 મિનિટ હેતલ, બે છે ભાઈ, હેતલ 2 મિનિટ ઊભી રહે, હમણાં ઊભી રહે.
નહીં મોકલ, નો મોકલ. હમણાં ઊભી રહેજો. હવે એકમાં નહીં આવે મને લાગે. દો चाहिए, सही है ना? हाँ, ठीक। નહીં આવે ગઈ તમે આપી દો. બાપસ. હવે બધાને બે બે આપજે, બે કોથળા આપજો. હાલો, બે બે આપવા મને. લાવ્યો છે ને 200 નંગ જ? હા, एक में नहीं आएगा. આવ જાઓ. અજય, 200 નંગ લાવ્યો ને? બસ. બધું જ બ્રાન્ડેડ છે, બનાવડાવેલું છે સ્પેશિયલ. તમને દેખાડું, 5 લીટરનું કુકર છે, ઇનર લીડવાળું. આ સ્ટીલના સરસ, એ લોકોને સ્ટીલના જોઈએ છે ગ્લાસ એટલે. આ નીમાનું મિક્સર છે, ઇલેક્ટ્રિકલ ગ્રાઇન્ડર છે. આ સરસ મજાનો ડબ્બો એ લોકોને મળી શકે. આખું 5 in 1 slicer અને ગ્રેટર છે. ચા ખાંડના ખૂબ સરસ ડબ્બા છે ડાયમંડ કંપનીના. આ એક સરસ મજાનું ટિફિન છે એ લોકોને, ઇન્સ્યુલેટેડ ટિફિન છે. આ સારી બ્રાન્ડેડનું રાયકાનું અને લાઇટર છે. આ પણ ડબ્બો જ છે, વાપરી શકાય ઘર માટે, મલ્ટીપર્પઝ. મિલ્ટનના જગ છે, મિલ્ટનનો જગ છે. આ મિલ્ટનનું કેસરોલ છે. આ અખંડ બનાવેલી પાટલી અને વેલણ છે, ખૂબ સરસ. શ્યામનું ટ્રીપ્લાયનું લોઢી છે આ. અને આખો પાંચનો સેટ છે આ પાયલોટ કંપનીનો, બધી વસ્તુ આવી જાય એની અંદર. અને આ સરસ મજાની ગરણી અને ચીપીઓ છે, એ પણ બ્રાન્ડેડ છે. સાણસી પણ બ્રાન્ડેડ છે અને આ મિલ્કન છે એ પણ બ્રાન્ડેડ છે. બોઘેણું છે એ પણ સ્ટીલનું, સેલમ સ્ટીલનું છે. આ સાવરિયાના લોટા છે. યુનિકનો ત્રાસ છે સરસ મજાનું. ચમચીની આખી થાળી વાટકાનો સેટ છે. પાંચ ચમચી, પાંચ વાટકી, પાંચ થાળી અને પાંચ ગ્લાસ એ. અને આ મસાલિયું છે સરસ મજાનું. આ સરસ મજાનો એક ડબ્બો છે એની અંદર. આ ત્રણનો બાઉલનો સેટ છે અને આ સ્ટેનલેસ સ્ટીલનું અને નોન સ્ટિક લોયું પણ છે. પ્લસ બે બે સાડી બધા જ ભૂદેવોને. જય અંબા, જય ખંભલાઈ માં. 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 જય ખંભલાઈ માં. જય ખંભલાઈ માં. જય અંબા, જય ખંભલાઈ માં. જય ખંભલાઈ માં.
જય ખંભલાઈ, જય ખંભલાઈમાં, જય ખંભલાઈમાં, જય ખંભલાઈમાં. ગુરુ ભાઈઓ, આ એ જગ્યા, એ સ્થળ, એ પાવન ભૂમિ સિદ્ધ થઈ ગઈ. 1,20,000 ચંડીપાઠ, 1,20,000 ચંડીપાઠ. આ મુખ્ય સ્થાપન જગદંબાના ખોળામાં બેસાડીને, 2 દિવસથી તો સામે બેસાડીને કરાવતા હતા ચંડીપાઠ. આ સિદ્ધ ભૂમિ, આમાં તો આળોટવાની ઈચ્છા થાય. આમાં તો આ રજકણ સોનાના રજકણથી પણ વધારે કિંમતી અને એક મહાઅનુષ્ઠાન, એક મહાસંકલ્પ સંપૂર્ણ થયો. ખંભલાઈમાના ચરણોમાં કોટી કોટી વંદન. આપ સૌની માફી માંગુ છું. ઘણા બધા વિડીયો અપલોડ કર્યા, ઘણો બધો સમય આપનો કદાચ બરબાદ કર્યો અને ઘણા બધા લોકોને નહીં ગમતું હોય તો એ મારા મધ્ય ગઈકાલે હું મેસેજમાં મસ્તી કરવાનો હતો કે હવે બધાની ઘરે કદાચ એક એક મોબાઈલ જુદો મારા માટે જ રાખવો પડશે. બધાની પાસે એક એક મોબાઈલ, એટલો બધો ડેટા. આ 809મો વિડીયો છે, આ 809મો વિડીયો છે, તો હવે બધાની ઘરે એક એક મોબાઈલ જુદો મારા માટે રાખવો પડશે. એટલો બધો મેં સમય તમારો લઈ લીધો, પણ બધાને જોડવાની એક ઈચ્છા હતી અને સારા કામમાં જોડાતા હતા આપણે બધાય. માં કરાવતી હતી ને આપણે કરવાનું હતું. પ્રસાદી દેખાડી દઉં તમને અન્નકૂટની. એની પ્રેમચંદજી મને ખોડાઈ રહ્યા છે. જય અંબા, જય ખંભલાઈમાં. આમને પણ વંદન. ખૂબ સરસ અને ખૂબ સરસ, ખૂબ સરસ અનુષ્ઠાન થયું. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.